નમસ્કાર દર્શક મિત્રો, હાય હોપ કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે આપણા જીરાની અંદર આપણે આવી ગયા છીએ અને જીરું સારું એવું છે. પણ દર્શક મિત્રો, અત્યારે જે જીરું છે, જીરાની કન્ડિશન પણ સારી એવી છે. વરસાદ આવ્યા પછી હવે જીરું છે એ સારું દેખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આપણા ખેડૂત મિત્રોને બતાવીશું કે ખરેખર અત્યારે આપણે જે જીરું છે એ કેવી કન્ડિશનમાં છે. અને મિત્રો, આપણા જીરાની અંદર ખડ વધારે છે અને કારણ કે આપણે જાહેરવાળું હતું, એટલે કે પહેલાં આ ખેતરની અંદર ઝાડનું વાવેતર કરેલું હતું ચોમાસા દરમિયાન, અને ઝાડનું વાવેતર કર્યા પછી અત્યારે આપણે જે જીરું છે, જીરાની અંદર ખડની દવા છાંટવી પડે એવી સિચ્યુએશન અત્યારે દેખાય છે. અને અવશ્ય દર્શક મિત્રો, તમને હું આપણા વિડીયોના માધ્યમ થકી બતાવીશ કે ખરેખર આપણા જીરાની અંદર કેટલું ખડ છે. અને મિત્રો, એ ખડ રહ્યું ને એને ખરેખર આપણે દવા સિવાય, એટલે કે નીંદે પાર ન આવે એવી પોઝિશન અત્યારે દેખાઈ રહી છે અને ખડ પણ સારું એવું થયું છે. અને મિત્રો, એની માટે આપણે જે દવા છે એ આપણે ગયા વર્ષે આપણા જીરાની અંદર પ્રયોગ કર્યો હતો અને આપણા જીરાની અંદર આપણે દવા છાંટી હતી અને જે જીરું છે એ જીરું આપણે એમાં થયું હતું હોતન. એટલે દર્શક મિત્રો, કોઈ એવું કહેતું હોય કે જીરા માટે આપણે કે દવા ન છાંટી શકીએ, પણ મિત્રો દવા અવશ્ય છાંટી શકીએ જીરા માટે, પણ જીરાની કોઈ સ્પેશિયલ દવા નથી. મિત્રો, જીરામાં આપણે જે ડુંગળીની જે દવા આવે છે, એ ડુંગળી અને લસણની જે દવા આવે છે એનો ઉપયોગ આપણે જીરામાં કમ્પલસરી કરી શકીએ છીએ અને મિત્રો એનાથી આપણને રિઝલ્ટ સારું એવું મળે છે. અને દર્શક મિત્રો, જે આપણા જે જીરાની અંદર જે ખડ છે એ વધારે પ્રમાણમાં અત્યારે દેખાઈ રહ્યું છે. તો એની અંદર આપણે જીરામાં માનવા જઈએ તો રાયડો છે અને મિત્રો સાથે સાથે જે કડવું ખડ છે એ પણ થયું છે. અને મિત્રો, ઝારવાળું હોય એટલે એની અંદર આંકડો, રાયડો, કડવું ખડ ને આ બધું પાક્યું હોય, એના કારણે આપણા ખેતરની અંદર ખડનું પ્રમાણ વધારે છે. અને મિત્રો, અમે તમને બતાવીશું, જો આપણે પાછળની સાઈડમાં દેખાઈ રહ્યું છે જે આ ત્રણ પાળિયા છે એની અંદર તો બહુ જ એટલે બહુ જ ઝાઝું ખડ છે. અને મિત્રો, એ ખડનું નિરાકરણ લેવા માટે, એટલે કે એનું જે નાબૂદ કરવા માટે આપણે જે દવા છાંટવાની છે. અને ખેડૂત મિત્રો, આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. એટલે આપણે આજથી ને ચારથી પાંચ દિવસ પછી આની અંદર પિયત આપ્યા પછી આપણે જે દવાનો છંટકાવ કરીશું અને જે એ દવા છંટકાવ કરીશું એ ખરેખર આપણા ખડ બાળવા માટેની દવાનો છંટકાવ કરીશું. અને દર્શક મિત્રો, એ જે આપણે દવા છાંટીએ છીએ એનાથી જે જીરું છે એ થોડુંક પાછું પડી જાય છે. અને મિત્રો, જીરું પાછું પડવાના કારણે પછી એની અંદર આપણે આપણે વધારવા માટેની ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે અને કુણેપ માટેની જે દવા છાંટવી પડતી હોય છે. તો દર્શક મિત્રો, જે આપણે પાછળ દેખાય છે એ ખડથી આખા ક્યારા ભરપૂર છે. અને મિત્રો, આપણા વિડીયોના માધ્યમ થકી બતાવીએ કે કેવું આપણા ખેતરની અંદર ખડ છે. અને મિત્રો, અવશ્ય કોમેન્ટમાં જણાવજો કે ખડની દવા છાંટવી પડે કે જીરું નીંદવું પડે. મિત્રો, કારણ કે ખડનું પ્રમાણ જ વધારે છે જીરા કરતાં, એટલે આપણે જીરું નીંદે એવી પોઝિશન નથી. ખડની દવા છાંટ્યા પછી આપણે જીરું નીંદી શકીએ એવી પોઝિશન છે. અને મિત્રો, જે આ વરસાદ આવ્યો, વરસાદના કારણે આપણે જે જીરું છે, જીરાની અંદર જે ખડનું પ્રમાણ છે એ વધારે નીકળ્યું છે, કારણ કે વરસાદ આવ્યો એના કારણે જે નહોતું ખડ નીકળતું એવું પણ ખડ અત્યારે નીકળી ગયું છે. તો મિત્રો, એ ખડને આપણે જે હટાવવા માટે આપણે એમાં ખરેખર આપણે જે જીરાની અંદર દવા છાંટવી પડે એવું છે. તો મિત્રો, હું તમને પાછલા કેમેરેથી બતાવું કે ખરેખર આપણા ખેતરની અંદર કેટલું ખડનું પ્રમાણ છે. દર્શક મિત્રો, આપણું આ જીરું છે, જીરાની અંદર જે ખડનું પ્રમાણ છે એ ઘણું એવું ઝાઝું છે. અને મિત્રો, આ જીરું આપણે નીંદી શકીએ એવી પોઝિશન નથી. મિત્રો, તમને પણ દેખાઈ રહ્યું છે કે આપણું જે જીરું છે એની અંદર ખડનું પ્રમાણ વધારે છે, એટલે કે આમાં કોઈ પણ સંજોગે આપણા જીરાની અંદર નીંદી શકાય એવી પોઝિશન નથી. આમાં ખરેખર મિત્રો ખડની દવા છાંટવી જરૂરી છે એવું લાગે છે. અને મિત્રો, આવું ખડ ઉગ્યું છે. આપણે જે જુવારનું વાવેતર કર્યું હતું એના કારણે ચોમાસાની અંદર આપણે કાંઈ જુવારને નીંદી તો એકીએ નહીં, એટલા માટે મિત્રો આ ખડનું પ્રમાણ આવું નીકળ્યું છે. અને આની અંદર આપણે બાસાલીન પણ મૂકી હતી અને સાથે સાથે ગોલ્ડ પણ મૂકી હતી, પણ એનાથી કોઈ ફરક પડ્યો હોય એવું લાગતું નથી, કારણ કે ખડનું પ્રમાણ જ એટલું હતું એના કારણે ખડ બધું બહાર નીકળી ગયું છે. અને મિત્રો, આ આવી સિચ્યુએશન અત્યારે છે. તો મિત્રો, હવે તમે અવશ્ય કોમેન્ટમાં મને જણાવજો કે આ ખડ બાળવું પડે કે નીંદવું પડે, કારણ કે મિત્રો આ નીંદે કોઈ પાર આવે એવું પોઝિશન છે નહીં અને ખડ પણ એવું થયું છે. એટલે આપણે આ ખડ છે એને મારવા માટેની આપણે દવા છાંટવાની છે. તો આપણા વિડીયોના માધ્યમ થકી આપણા ખેડૂત મિત્રોને બધાને બતાવીશું કે કઈ રીતે આપણે દવા છાંટીએ છીએ અને એનું રિઝલ્ટ કેવું મળે છે. તો દર્શક મિત્રો, જે આ ખડ છે એ વરસાદ આવ્યા પછી બહાર નીકળ્યું છે. મિત્રો, આપણે જે કમોસમી વરસાદ આવ્યો તો માવઠું, એના કારણે આ ખડ બહાર નીકળ્યું છે. તો મિત્રો, તમારે જીરાની અંદર કેવું ખડ છે અને મિત્રો જો વધારે ખડનું પ્રમાણ હોય તો એ જીરામાં આપણે દવા છાંટવી જોઈએ, કારણ કે જે દવા છાંટવામાં પહેલાં તો આપણે જે જમીન છે એટલે કે આપણે જે જીરું છે એને પિયત આપવું જરૂરી છે. અને પિયત આપ્યા પછી બીજા દિવસે અથવા તો ત્રીજા દિવસે હાલે એવું થાય એટલે એ જીરાની અંદર આપણે આપણે જે જીરું છે એની અંદર આપણે દવા છાંટી શકીએ છીએ. તો મિત્રો, આપણે એ રીતે જે જીરામાં ખડનું પ્રમાણ વધી ગયું હોય તો અંદર ભેજ હોવો જરૂરી છે. તો દર્શક મિત્રો, આપણે અત્યારે આ જીરાનો વિડીયો બતાવ્યો અને જીરું કેવું છે અને જીરામાં કેવું ખડ છે એની વિશે આપણે માહિતી આપી. અને મિત્રો, આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.